તો ફાઇનલી ગાઈસ, અટાણે નાહી ધોઈને થઈ ગયો છું રેડી ને સવારના વાગવામાં અગિયારમાં દસ ઓછી છે. એટલે અટાણે તો ક્યાંય પ્લાન નથી, કારણ કે તડકો જેવો છે, તો ક્યાંય જવાનું કદાચ થશે તો બ્લોગમાં હું તમને કન્ટિન્યુ થઈશ પાછો. અને આ જેક જો. તો ફાઇનલી અટાણે અમે લોકો ફરવા જાય છીએ, તો ક્યાં જાય છીએ મને નથી હજી ખબર, તો વિચારીને કહીશું. અને અટાણે તો જો અમે જામ રાજકોટની બજારમાં નીકળી ગયા છીએ ફરવા માટે. અને અહીંયા તો હજી થોડોક ઓછો ટ્રાફિક, માં બહુ હતો એટલે વીડિયો થોડોક શૂટ ના કરી શક્યો. તો ફાઇનલી અટાણે અમે લોકો પાંજરાપોરમાં મુલાકાત લેવા આવ્યા હતા, જ્યાં બીમાર પક્ષી ને પાલતુ જાનવરને રાખે છે. તો તમને આજે અહીંયા પણ વિઝિટ કરાવીશ. જામનગર રાજકોટ મહાનગર પાંજરાપોર છે. તો અહીંયા ગાયોને રાખવામાં આવે છે. રીતના સેવાય કરતા હોય ને અહીંયા જો બકરાઓને રાખવામાં આવે છે. અને અહીંયા કબૂતર રાખવામાં આવેલા છે, જે બીમાર હોય કે પગમાં તકલીફ હોય એવા. તો અહીંયા પોપટ આવેલા છે, જોઈ શકો છો તમે લોકોને. અહીંયા પક્ષી પણ આવા જો બર્ડ રાખેલા છે, આવા કુકડા રાખી જાય છે.
કેટલી મોટી મરઘી હે!
અહીંયા પછી મોટી મુરગી ને એવું બધું રાખેલું છે.
મરઘી કેટલી મોટી!
પેલા અહીંયા કદાચ સસલાય હતા, પણ જોઈ જોવી હવે છે કે નહીં, કારણ કે આની બે ચાર વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે હતા. અને અહીંયા અલગ જાતના એક કુકડા ને બીજા એક પક્ષી જેવા છે. તમને ખબર હોય તો કમેન્ટ કરી નાખજો આ કયું પક્ષી છે. હા, કયા આ કા બ્લેક કલરના છે, કયા પક્ષી છે કે ભાઈ જોયા બ્લેક કલરના પક્ષી? અને અહીંયા બકરીઓ રાખેલી જો. તો આ કુકડા કેન્દ્રમાંથી આ લાવેલા છે, જે કતલખાનામાં જતા હોય ને અહીંયાથી બચાવેલા કુકડા હોય. અને ઘણાઓને તો શું શોખથી પાડ્યા હોય ને પછી અહીંયા મૂકી જતા હોય, અને ઘણા આમાં માંદાઈ હોય. અટાણે તો દેખાતું નથી, નકર તમને લોકોને દેખાડત. અને અહીંયા કબૂતર જો.
અહીંયા અમારે વેચાવા આવે.
હમ
અમારે સામે જે રહી છે ને, એમને બે લીધા હતા, હજી સુધી જીવે.
હજી એક પક્ષી છે, તમને દેખાડીશ, જોઈ શકો તમે લોકો.
આ બોલે છે, આની તો ઓય, આ બોલે છે.
મીઠું મીઠું. એવું નથી ખાલી પક્ષી જ આવે છે, અહીંયા તો ઘોડાની પણ સારવાર કરવામાં આવે છે. પેલો ઘોડો છે વ્હાઈટ કલરનો, એને શરીરમાં કંઈક ખોટ ખાપણ લાગે છે, કારણ કે એનું શરીર હાવ દુબળું પાતળું છે. ને આ જો બીજા ઘોડો. અને અહીંયા જો વિશાળ જગ્યામાં ભેંસું ને ગાયું ને રાખેલી છે. તો પછી અમે પાંજરાપોળથી નીકળી ગયા ડાયરેક્ટ રવિવારે જવા માટે. તો ફાઇનલી અમે લોકો ગુજરી બજાર જ્યાં રવિવારે ભરાય છે, આજી ડેમ ચોકડી આગળ રાજકોટમાં, અહીંયા ફરવા માટે આવ્યા હતા. તો અમે વિચાર કર્યો કે હાલો વ્લોગ બનાવી લઈ. અહીંયા આવી રીતના જૂનો ભંગાર વસ્તુ મળે અને આવા નવીન વસ્તુ મળે છે અહીંયા, જ્યાં દિવાળીની ખરીદી કરવા હાટુ. અહીંયા ઘર વખરીની બધી વસ્તુ જડી જાય, જે બાયણા છે, પછી આવા વાસણ છે, તમારે જે પણ વસ્તુ જોતી હોય જડી જાય. જૂનીથી લઈને નવી વસ્તુ પણ મળી જાય. તો અહીંયા કલરથી માંડી નાની વસ્તુથી મોટી વસ્તુ સુધીની તમારે જૂની કોઈ પણ વસ્તુ જોતી હશે, ઘરની વસ્તુ હોય યા બહારની ગમે એ વસ્તુ જોતી હશે, જડી જાય. જો અહીંયા નવા કબાટ ને એવું બધું પણ મળે તમને. સેકન્ડ હેન્ડમાં તો મળે, પણ અહીંયા નવા પણ મળી જાય. અહીં પાના પકડ ડિસમિસથી લઈ આવા મશીનરી પણ મળી જાય. જો લાઇટિંગ છે, પંખા છે, આવા ઇલેક્ટ્રિક સામાન, ચંપલથી માંડી આવા કપડા કાબી પણ મળી જાય ઘર વાસણમાં. જે આ મોટો મશીન જેવું છે, આખો સેટ આવી જાય સોફાનો. તો અહીંયા નવી પણ મળી જાય ને સેકન્ડ હેન્ડમાં પણ મળી જાય. બધી નવી છે ને આ બધી સેકન્ડ હેન્ડ છે. તો રવિવારીમાં ફોરેનિયન પણ આવે છે, જે રવિવારીમાં મુલાકાત લેવા.
તો ફાઇનલી અટાણે હવે અમે લોકો રવિવારીમાં થોડુંક ખરીદી કરવી હતી ને ચક્કર મારવાની હતી તો મરાઈ ગઈ ને હવે જઈ સીધા ઘરે જવા માટે નીકળી ગયા. પછી હું ઘરે પહોંચી ગયો અને વાગ્યા જે એકમાં પાછો છે.